Birthday treatment guys, birthday ride. એ મારા માટે કેક મગાવ્યો. એ ઓલા રિએક્શન નો ખાલી ખોટા ઉભા રહો, ઓલા રિએક્શન તમે એટલે બ્લોગ બને. યો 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 દાદા યો.
ઓવર એક્ટિંગ, ઓવર એક્ટિંગ વધી જાય. કાપ. ના ના ભાઈ, ભરતા
હાથથી જ જવા.
થોડી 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 કેક જ લેવાની છે, નથી કાપવાની.
તો
હજી એની નામની પાછળ શું લાગે છે?
કિંગ.
કિંગ એમ નામ તાજ વગર થોડો કઈ કિંગ કહેવાય.
આ
આ આ પહેરીને પછી તું કાપ ને તો હાજુ બધાને ખબર પડે ને કે
આ પહેરી લીધો, પણ બધાને જો ડિફેન્ડ પેલા કરી દે, રાજા આવીને કોઈ મારે નહીં હો.
ના ના મારજો કોઈ નહીં.
ના, એ વસ્તુ અમારા આવતી
ઉલાડજો.
હાલો કાપી નાખો.
વાવ.
આ હલગાવવા નથી મોટા, આમાંથી ઓલું પડીએ બધું.
શું પડી છે?
હાલો હલગાવજો.
આ કેરીન છાલ જેવું કામ છે?
ઈ પછી તને મોકો મળશે ખાવાનો.
ક્યાં બાકા, ક્યાં હરગાવો તમે બધા તો હરગાવામાં એક્સપર્ટ હો.
તારે હલગાવાનું હોય.
મારે હરગાવવાના.
એને તો ઓલાવવાનું હોય. નહીં હલગાવવાનું.
બીજી ત્રણ હલગાવ. લાઇટર લઈ આવતા.
ખબર નહીં પડે કે સરપ્રાઈઝ નથી પબ્લિકને. શૂટિંગ તો બે ચાલુ.
અરે ધૂળ પડી.
ખબર નહીં પડે કે આ પ્રોપર પ્લાન છે.
ના, મને અહીંયા આવીને ખબર પડી ખરેખર.
અહીંયા આવ્યા તો ખબર પડી.
એ મારો કેક ક્યાં લઈ જાવ?
એ એ
એ જો આમ કરવું હોય તો ભાઈ રેવા દેવું હો. મને જો આવી મસ્તી કરવી હોય તો ભાઈ રેવા દો. એ શેનો લોગ નથી બન્યો હજી લે. આ યાર યાર રીલ સારી બને.
કયું ઈ હલકતું હોય.
હા.
એક તા કોઈ દી કોઈ દી બર્થડે માં કેક નથી કાપી.
એ કેને કહે?
બર્થડે માં ક્યાં કાપી?
હલ.
એ હો
કઈ કેપ કા?
વાવડા નીરી.
હરગાવી લે હું તને ઓગળી ચાલુ.
ના ભાઈ ના, તું ઈ મારે હરગ્યા વગર હાલીએ જ નહીં.
મીણબત્તી હોતી ખાવ આને જરાક.
હે?
દયા.
એ ભાઈ તો રેવા, એ ભાઈ તો ઈ મેળે નહીં આવ્યો. એ પણ તો આમ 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 ફૂક મારે એમ થાવું તો જાય ને યાર.
ઈ ભાઈ ઓલી કેપ કટ કેપ કટ માં ઇફેક્ટ નાખ દે.
કિને આવડે આમાંથી કેપકટમાં? બધા અભણ હે મારે.
હાલો મને આવડે.
તો હાલો ચાલુ કરો બીજું.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday Kehur કે કે કેહુર.
એ હું ભાઈ
કૌરાઈવા કૌરાઈવા ભાઈ કેહુર.
છેલ્લે મને વધીએ ને મારા હાટુ.
ના ના ઘેર લઈ જા.
ના એ હું કાપી દે, તું રેવા દે. એ મને જરીક બટ એ કોણ હે વાહે?
કોણ છે?
કે રેકોર્ડ બધું થાય હે. લાવે ચાકડી પકડી. આ ગાડીની વેલ્યુ હે, ભાઈબંધની વેલ્યુ નથી એમ ને.
તો પણ લાવે કા તો પાછું કા લઈ
મારે ખાવું લે.
ક્રિએટર.
કારા તું આવતો હાલ.
આવું પણ
આપો મારનો.
આ ક્રિએટર
આવ્યા.
અમારા ગામના ફૂડ બ્લોગર.
નહીં નીતિનભાઈ, ના એ ભર લે.
કંદોયો આવ્યો, કંદોયો. હા હા, નહીં ભરી, હાલો ભરવાનું નથી યાર, આપણે ફૂડ ના ઓલા.
એવું એવું નહીં કરવાનું, થોડુંક તો ચાલશે.
ના ના, એવું નહીં કરવાનું. હા, થોડુંક હાલ અટણમાં ખાલી માં દીકરું. મિત્રો વાંધો નહીં, બર્થડે ઉજવ્યો પણ આ લોકો ફૂડનું બહુ વેસ્ટ કરે હો, ધ્યાન રાખજો તમે.
ક્યાં વેસ્ટ?
તો આ શું હે મોઢામાંથી ચપટી
ક્યાંય નથી પડ્યું નથી આ ચાટલા.
તું ચાટ લે હાલ. કુછ જ્યાદા. એ હાલો હું એ એ એ મારી માથે અરે મારા એ હા જો
ચાલો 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 ચાલો. મારો મારો મારો.
કેટલા વર્ષ નો થયો?
કેટલા વરાનો?
એક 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 જ વરસ, એક જ વરસ.
હે?
હાથ હાથ પકડ, હાથ.
એ એ એ
મૂકી દો, મૂકી દો.
એ બધાને જોઈ લઈ. આજ આજ હું એક આજ હું એકલો હોઉં એટલે જ ને,
ના ના, એરિયો નીતિન.
આજ હું એકલો હોઉં એટલે ને. ટીણી ભાઈ બર્થડે આપણો ઉજવાઈ ગયો છે, પણ હજી જમવાનું બાકી છે. તો જમવા માટે ને જોઈ લ્યો, અહીંયા બધા મિત્રો ગોઠવાઈ ગયા છે. ઓહો, મોટું દેખાડ દે. ઓહો,
ભાઈ શું બનવાનું છે આપણે?
દહીં તીખારી. હે ટીણી ટીણી ટીણી.
દહીં તીખારી.
સાઉન્ડ ઇફેક્ટ થોડું નાખી દઉં ને. કરતો તું સાઉન્ડ ઇફેક્ટ જરીક કરતો કરતા કર.
ફોન હમણો કર દે, ફોન હમણો કર કર ટીની ની ની.
હા, પણ સાઉન્ડ ઇફેક્ટ તો કર. હા, બહુ ભૂંડો લાગ્યો ખરેખર. વાહ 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 ભાઈ વાહ, ઓ વાહ ભાઈ વાહ, થઈ ગયો ભાઈ.
આ હું તમને હોટલમાં ના જડે, આ હું તમને હોટલમાં નહીં જડે.
હે વાહ કારીગર, વાહ વાહ રસોઈ, સોરી શેફ. મિત્રો અંગ્રેજી શબ્દ વાપરો ને તો લોકોને મજા આવે. રસોઈ કયો તો મજા ના આવે, શેફ કયો તો મજા આવે, દલાલ કયો તો મજા ના આવે, પણ બ્રોકર કયો તો મજા આવે. મારો વાઘ આવ્યો, મારો વાઘ. જો આની અમારે ખાસ જરૂર હતી, જોયું ને.
લાવ ના થાળી.
વાહ, મસ્ત દહીં તીખારી બનાવી છે. કલર એ મસ્ત પકડાણો છે. હવે કલર બદલાય નહીં તો સારું. અમુક લોકો જરીક બદલી નાખ્યો. લીલા વાહે જરીક હુકું બરી ગયું કે હુકા વાહે લીલું બરી ગયું, એવું કંઈક આવે.
ખાવાનું બાકી છે પણ
હુકા વાહે જરીક લીલું બરી ગયું છે, સમજાય ને વંદન બીજું તો હું. ઓલી જગ્યાએ ભાઈ મસ્તીનું આપણે જમી લીધું છે. અને બર્થડેમાં જે આજ જે છે ને ભાઈ, આ દિવસ મારા જિંદગીમાં કોઈ દી નથી આવ્યો. એટલા ભાઈબંધુ ભેગા થઈને જે સરપ્રાઈઝ દીધી છે ને, કારણ કે મેં મારી લાઈફમાં કોઈ દી બર્થડેના દિવસ કેક નથી કાપ્યો. અને પહેલાં ખાલી એકવાર એક ભાઈબંધ લાવ્યો હતો કેક, અમે પણ બે ત્રણ જણા જ હતા. એ પહેલો કેક અને આ બીજો કેક આપણે કાપ્યો છે. આપણી લાઈફમાં કેટલા ચોવીસ પચીસ વર્ષ જેવા થઈ ગયા છે, એમાં બીજો ભાઈ આ હે ને કાપ્યો છે. પણ આ દિવસ યાદગાર રહે હંમેશા મારા માટે. હાલો ભાઈ અટાણે ઘેર જાય. ઘણી વાર ભાઈ બેઠક કરી હતી. વાગી કેટલા ગયા તમને દેખાડ દઉં? એક વાગી ગયા ભાઈ, બાર ને છપ્પન થઈ ગયા. Let's go, ઘેર જઈને કાલ સવારે જ મળી.
The next day.
બીજો દિવસ થઈ ગયો. બીજા દિવસના સવારે જોઈ લો, અમારે ઘરે ખાતર વાવવાની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે. અડધું તો ભાઈ આપણે વાવી નાખ્યું છે, હવે થોડુંક જ રહ્યું છે, આપણે વાવી નાખી. આ ભાઈ છે ગાયનું છે ને ઓલું ખાતર કહેવાય, ગાયના છાણનું ખાતર કહેવાય. જો તમને દેખાતું છે જરીક ભેગું ભેગું થોડુંક મિક્સ મટીરિયલ છે, જો દેખાય પ્યોર ભાઈ ગાયનું ખાતર છે, ભેગું જે આ અલગ અલગ જે દેખાય છે, આ બ્રાઉન કલરનું જે અલગ પડે છે, એની અંદર ભાઈ અલગ અલગ પ્રકારના બેક્ટેરિયા છે, ટ્રાઇકોડર્મા, સ્યુડોમોનાસ ને એ બધી વસ્તુ અલગ અલગ આની અંદર નાખેલ છે. ચાલો મિક્સ કરી લઈએ. જલ્દી બીજું સિલેક્ટ કર ફટાફટ, બ્લર વાળું હોય એવું.
બ્લર વાળો કે હે જ નહીં.
તો ભાઈ ઘરે જવા દ્યો. તો મસ્તીનો ભાઈ આપણે ખાતર નખાઈ ગયું આપણા ખેતરની અંદર, ઓર્ગેનિક ખાતર જે ત્રણ વીઘામાં આપણે નાખવાનું હતું એ. ત્રણ વર્ષ આપણે સતત ટ્રાય કર્યું, કારણ કે ભાઈ ઓર્ગેનિક ખાતર ને તરત તમને રિઝલ્ટ ના દે, ધીરે ધીરે થોડી થોડી વાર લાગે. એટલે ત્રણ વીઘામાં મેં તમને શું કીધું હતું, કોઈ પણ ખેતી કરો ને તમે ઓર્ગેનિક ખેતી કરો, ડાયરેક્ટ તમે ખેતી નહીં કરી શકો, કારણ કે આપણી પાસે પહેલી વાત એનું નોલેજ જ નથી અને આ પ્રોસેસ થોડીક સ્લો છે. એટલે ધીરે ધીરે છે ને ટ્રાય કરાય. એટલે એવી રીતના અમે ત્રણ વીઘામાં જે ટ્રાય કરી છે.
હા હે.
ઓ વાહ ભાઈ વાહ, કેવો ફોટો પાડ્યો અમે, વાહ. હા બસ આ રાખી દે.
પણ આમાં પાછળ આ બ્લર હો, ઓબ્જેક્ટ દેખાતો નથી.
હા એ બ્લર ભલે હોય. એટલે હા અમને અમને શીખાડે. બોલો, તમને કીધું એટલું કરો ને ભાઈ, પગાર તમે એમને ખાવ ને ભાઈ અમારો. લે
કેટલો ટાઈમ થયો પછી કેટલા કિલોમીટર હાલી ગાડી?
હજી ટૂંકમાં ચાર કિલો ચાર હજાર કિલોમીટર હાંકવાનું બાકી છે,
હાલી કેટલી એમ પૂછું.
બાણું હજારની આસપાસ. એનું ઇન્જિન ઓઇલ પાણી બધું ભાઈ આપણે ચેક કરી નાખ્યું છે. તો હું કામ ચેક કર્યું છે, કારણ કે કરવું છે આપણે લોંગ રૂટ કવર. એક લવંગ ખાધું છે ને એટલે ઓલું ગરમ ઓલું થાય છે. લોંગ રૂટ કવર કરવો છે એટલે ભાઈ આપણે જરીક બહાર જવાનું છે. ભેગો મિત્ર આવે છે, એના ઘરના આવે છે ને અમારે ગોરાંદે આવે છે. મેં કેદીના આપણે ફરવા નથી ગયા, કેદીના નહીં, લાઈફમાં કોઈ વાર હું ફરવા નથી ગયો. મેં કીધું હાલો જઈ. એક બાજુ હે ડાયરખું ને એક બાજુ હે પથ્થર. હવે મારે કિનીકો રાખવી મારા માટે બહુ મોટો પ્રશ્ન છે. કાંઈ એટલે કંઈ કરાય નહીં, હેન્ડબ્રેક ખેંચી લેવાય, અનલોક કરાય, દરવાજો ખોલાય અને પછી બહાર નીકળી જાય હરખથી. કાંટાનું બહુ ધ્યાન રાખવું પડે. જોતા કેવા કાંટા છે, જોતા યાર આ બહુ નડે છે. અને જરીક આમ સાઈડમાં લઈ નખાય, જેથી કરીને ગાડીમાં લીટા ઓછા થાય, કંઈ ફેર ના પડ્યો. આને જરીક ઉપર જરીક ચડાવી દઉં હું, કેમેરો બંધ કરવો જોઈએ. દેશી સ્પીડ બ્રેકર હો ભાઈ, જોઈ લ્યો, પૂરો થઈ ગયો ભાઈ દેશી સ્પીડ બ્રેકર. હા જ જેવું થઈ ગયું, જોઈ લ્યો. અને અમુના ગોરંદે પણ અહીંયા આવી ગયા છે. ચલો જઈએ ભાઈ. ઓ ભગવાન ભગવાન, બહુ મોડું કર્યો ભાઈઓ, ખરેખર ખૂટાડે જ નહીં કોઈ રીતે. જામનગર ભાઈ આપણે આવી ગયા છે. પહેલી પહેલા તો ભાઈ આપણે આપણી ગાડી ગોતવી છે, ક્યાં ગઈ છે? યસ, એ રહી દોસ્તો અમારી ગાડી, વો ભી એફઝેડ વાલી. તો અહીંયા હું અને મારો મિત્ર બે કપલમાં જવાના છે બહાર રખડવા. ક્યાં ક્યાં જાય કંઈ ખબર નહીં, વ્લોગ જોતા રહેજો તો તમને ખબર પડશે. અરે ચાલુ નથી થઈ ગઈ, થઈ ગઈ ગાઈઝ. ચલો ભાઈ, you want take ride with this guy? Car car bike. આ હે અમારી ગાડી અને જોઈ લ્યો પૂરેપૂરી ડેકી ભરી નાખી. એમ કીધું તું ને બહાર રખડવા જવાનું હે. શું લાગે તમને બધા, શું લાગે આપણે ક્યાં રખડવા જઈએ, ક્યાં રખડવા જઈએ?
ગોવા.
ગોવા જઈએ હે, મનાલી જાય હે, કઈ જગ્યાએ જઈએ હે?
ના હો ભાઈ, ક્યાંય નહીં.
તમને શું લાગે છે? કમેન્ટ કરીને મને જરીક કહી દેજો.
મિત્રો, કઈ સામાન એટલું બધું છે નહીં, આ ગાડીની જગ્યા જ એટલી ખોબા જેટલી, એટલે આને રોકી વાતો કરવી હોય, બીજું કઈ નહીં.
તો એવું કંઈ નથી, ના ના એવું કંઈ નથી, ના ના અમારે નથી કાં, અમારે કાંઈ છે ને ઓલે, ના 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 કંઈ એમ પૂરો નથી કરવો.
આ સાથેનો આજનો વિડીયો આપણે પૂરો થાય છે. બધા દાયરાને રામે રામ. હાલો મળ્યા.
હું જ્યાં સુધી ના કહું ત્યાં સુધી ભાઈ હે ને વ્લોગ વિડીયો પૂરો ના થાય.
હા તો જોજે આગળ પૂરો જ થાય મિત્રો, જોજો જોજો જોજો.
તો આ સાથેનો ભાઈ આજનો વ્લોગ વિડીયો પૂરો કરી નાખી. મારી નેક્સ્ટ વ્લોગ વિડીયો બધાને રામ રામ.